લોકો જીવતા જગતિયું કરતા હોય છે. તો જીવતા જગતિયાનો મતલબ એ છે કે જે વ્યક્તિ પોતાની હયાતીમાં જ જે મરણોપરાંતની જે પ્રક્રિયા હોય છે એ પોતાની નજરની સામે જોઈ છે. સાવરકુંડલાના એક ગામની અંદર 101 વર્ષના એક વૃદ્ધાનું જીવતા જગતિયું કરવામાં આવ્યું અને જે પરિવારના આ મહિલા છે એ પરિવારના લોકોએ ધામધૂમપૂર્વક બધી વિધિઓ કરી, લોકોને ભેગા કર્યા, જમાડ્યા, રક્તદાન શિબિર પણ રાખી અને એક ધામધૂમપૂર્વક એમનું જીવતા જગતિયું કરવામાં આવ્યું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આમ સામાન્ય રીતે તમને વાત કરું કે ઘણી બધી વખત આપણે સાંભળીએ કે લોકો જીવતા જગતિયું કરતા હોય છે. તો જીવતા જગતિયાનો મતલબ એ છે કે જે વ્યક્તિ પોતાની હયાતીમાં જ જે મરણોપરાંતની જે પ્રક્રિયા હોય છે એ પોતાની નજરની સામે જોઈ છે. દાન ભોજન, પોતાના હાથે દાન પુણ્ય કરવાનું, જે બી વિધિઓ થાય એ પોતાની નજર સામે જોઈ છે. કારણ કે આજ સુધી કોઈ એવી વાત સાબિત નથી થઈ કે જ્યારે વ્યક્તિનો જીવ જાય પછી શું થાય છે એની કોઈને ખબર નથી હોતી. એટલે એ વ્યક્તિને ગયા પછી પરિવારના લોકો બધી 12મું 13મું ગીતાપાઠ ફલાણું ઢીકણું બધું જ કરતા હોય, પરંતુ એ પરિવારના લોકોએ કર્યું નહીં કર્યું એ જે વ્યક્તિ ગઈ છે એને ખબર નથી. એ વાતની આજ સુધી સાબિતી નથી થઈ. એટલે ઘણા લોકો એવું માને કે આપણે ઉપર જઈએ એ પહેલાં જાતે જ જોઈને જઈએ કે આ બધી વિધિ કેવી રીતના થાય અને કેવી રીતના બધું દાન પુણ્ય કરવાનું છે એ બધું થઈ જાય. હવે વાત કરું કે સાવરકુંડલાની અંદર રામગઢ કરીને એક ગામ છે, ત્યાં લાખાણી પરિવારમાં એક વયોવૃદ્ધ મહિલા છે જેમની ઉંમર 101 વર્ષ છે અને એમનું નામ છે દિવાળીબા. હવે લાખાણી પરિવારે એવું નક્કી કર્યું કે દિવાળી બાનું જીવતા જગત યુઝ કરવું અને દિવાળી બાની પણ એવી ઈચ્છા હતી એટલે ગૌર મહારાજને બોલાવવામાં આવ્યા અને સગા સંબંધી ગામના બધા લોકોને એક મોટી સંખ્યામાં મહેમાનોને બોલાવવામાં આવ્યા. અને આ દિવાળી બા છે એમના પરિવારમાં 3 દીકરા અને 5 દીકરીઓ છે અને એમનો આખો હવે જે વંશવેલો બહુ મોટો પ્રસરેલો છે. એટલે લાખાણી પરિવારના જ 101 સભ્યો એમણે રક્તદાન કર્યું અને એ રીતના લોકોને પ્રેરણા આપવાનું કામ કર્યું અને ઘણા બધા સંબંધીઓએ ચક્ષુદાનનો પણ સંકલ્પ કર્યો. તો એમણે જીવતા જ આ વસ્તુ જોઈ લીધી કે એક પ્રેરણાત્મક કામ કે એક સારે લોકોને ઉપયોગી થાય એવું કામ થયું, રક્તદાન શિબિર થઈ, ચક્ષુદાનનો સંકલ્પ કરાયો.
હવે જાણીતા કથાકાર છે જિજ્ઞેશ દાદા, એમણે એક વખત એમની કથાની અંદર એવું કીધેલું હતું કે જીવતા જગતિયાનો મતલબ એ છે કે તમારી જાતે જ તમે પોતે તમારું પિંડદાન જોઈને જાઓ. પણ ઘણા બધા લોકોને એવી ખબર નથી હોતી કે તમે જીવતા જગતિયા કરો એ પછી તમારે નિયમો બહુ બધા પાળવાના હોય છે. કારણ કે તમે જીવતા જગતિયા કર્યું એનો મતલબ કે તમે આ દુનિયા છોડી દીધી. એ પછી તમે ગામની અંદર એટલે ગામોત્તરમાં જવાનું હોય તો તમે નહીં જઈ શકો, તમે મીઠાઈ નહીં ખાઈ શકો, કારણ કે મરેલો વ્યક્તિ કંઈ મીઠાઈ થોડી ખાય. એટલે તમારે એમ માની લેવાનું કે આજથી મારું જે જિંદગી હતી એ પૂરી થઈ ગઈ અને એ પછી જે તમારી જિંદગી છે એ માત્ર પ્રભુ સ્મરણમાં જ વિતાવવાની, એવું આ જિજ્ઞેશ દાદાએ કથાની અંદર કીધેલું હતું. પરંતુ આ સાવરકુંડલાના સૌરાષ્ટ્રની અંદર આ બાબતે ચર્ચા જગાવી છે કે 101 વર્ષના માજીનું જીવતા જગત્યું કરવામાં આવ્યું અને પરિવારના લોકોએ ધામધૂમથી આની ઉજવણી કરી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.